પ્રદોષ કાળે સર્વ દેવતાઓ ભગવાન શંકર પાસે ઊભા રહે છે અને સ્તુતિ કરે છે, ત્યારે ભગવાન શિવજી ભોળાનાથ નૃત્ય કરે છે. આથી સ્કંદ પુરાણમાં કહ્યું છે કે મહાદેવજીનું પૂજન દરેકે જરૂર કરવું જોઈએ. શિવપૂજન, યજ્ઞ, હોમ, કથા, કીર્તન, સ્તુતિ અચૂક કરવા જોઈએ. આથી જ પ્રદોષ વ્રતમાં ભગવાન ભોળાનાથની પૂજા કરવી, સ્તુતિ કરવી, મંત્ર જપ કરવો. જો એ ન થઈ શકે તો પ્રદોષ વ્રતની કથા જરૂર સાંભળવી, કારણ કે ભગવાન ભોળાનાથ અત્યંત ભોળા છે. તેના ભક્તો તેનું નામ સ્મરણ કરવા માત્રથી જ તેના ભક્તોની દરેક દુઃખ, કષ્ટ, બાધા તે હરી લે છે, તેની પર કૃપા કરે છે. આથી પ્રદોષ વ્રતમાં જો તમે વ્રત ન કરી શકો, પૂજા ન કરી શકો, કોઈ મંત્ર જપ ન કરી શકો તો કથા જરૂર સાંભળવી. તો મિત્રો, આ હતો પ્રદોષ વ્રતનો મહિમા. હવે સાંભળશું પ્રદોષ વ્રતની કથા. બોલો ભગવાન ભોળાનાથની જય. પૂર્વકાળમાં એક પુત્રવાન બ્રાહ્મણી હતી. તેને બે પુત્રો હતા. એ બ્રાહ્મણી ઘણી નિર્ધન હતી. દેવયોગે તેને એક દિવસ શાંડિલ્ય ઋષિના દર્શન થયા. મહર્ષિને મુખેથી પ્રદોષ વ્રતમાં શિવપૂજનનો મહિમા સાંભળીને બ્રાહ્મણીએ ઋષિને પૂજનનો વિધિ પૂછ્યો. તેની શ્રદ્ધા અને આગ્રહ જોઈને ઋષિએ બ્રાહ્મણીને શિવપૂજનનું વિધાન બતાવીને બ્રાહ્મણીને કહ્યું કે તું તારા બંને પુત્રો પાસે શિવજીની પૂજા કરાવ. આ વ્રતના પ્રભાવથી તને એક વર્ષ પછી પૂરેપૂરી સિદ્ધિ પ્રાપ્ત થશે. પછી બ્રાહ્મણી મહર્ષિ શાંડિલ્યના વચન સાંભળીને પોતાના બંને પુત્રો સાથે નતમસ્તક થઈને મુનિવરના ચરણોમાં પ્રણામ કરીને બોલી કે હે મહર્ષિ, આજે હું આપના દર્શનથી ઘણી જ ધન્ય થઈ છું. મારા આ બંને કુમારો આપને શરણે આવેલા છે. આ સુચિવ્રત મારો પુત્ર છે અને આ રાજસૂત મારો ધર્મપુત્ર છે. એ બંને બાળકો આપના સેવકો છે. આપ મારો ઉદ્ધાર કરો. બ્રાહ્મણીએ શરણાગત જાણીને મહર્ષિએ મધુર વચનો દ્વારા બંને કુમારોને શિવજીનો આરાધના વિધિ બતાવ્યો. પછી એ બંને પુત્રો અને બ્રાહ્મણી મહર્ષિને પ્રણામ કરીને શિવજીના મંદિરમાં ચાલ્યા ગયા. બસ તે જ દિવસથી એ બંને કુમારો મહર્ષિના કહેવા પ્રમાણે નિયમ મુજબ પ્રદોષકાળમાં ભગવાન શંકરની આરાધના કરવા લાગ્યા. પૂજા કરતાં કરતાં કુમારોના ચાર મહિના વીતી ગયા. એક દિવસ રાજસૂતની ગેરહાજરીમાં સુચિવ્રત સ્નાન કરીને નદી કિનારે ચાલ્યો ગયો અને જળ ક્રીડા કરવા લાગ્યો. સંજોગવશાત તેને નદીને તળિયે ચમકતા ધનનો એક મોટો કળશ દેખાયો. ધનથી ભરેલા એ કળશને જોઈને સુચિવ્રત ઘણો જ ખુશ થયો. એ કળશને મસ્તક પર લઈ તે ઘરે લઈ